રાજગરાની રબડી જે મારી મમ્મી બનાવે તે મારા પપ્પાને બહુ ભાવતી. નવરાત્રિ હોય એટલે પપ્પા અને મમ્મી ઉપવાસ કરે અને નવરાત્રિના નવે દિવસ અમારા ઘરે આ રીતે રાજગરાની રબડી બનતી જ હોય છે. નવરાત્રિ હોય એટલે આપણે વ્રત અને ઉપવાસ કરતા હોઈએ છીએ અને સાંજે હલકી ભૂખ હોય ત્યારે આ રીતે રાજગરાની રબડી કે રાજગરાની ખીર બનાવી અને સર્વ કરી શકાય છે. ખાવામાં ટેસ્ટી બને છે, એકદમ ક્રીમી અને ઘટ રબડી બનીને તૈયાર થઈ જાય છે. મારા પપ્પાને ભાવતી વ્રત અને ઉપવાસમાં બનાવી શકાય તેવી રાજગરાની રબડી બનાવવા માટે બે ચમચી ઘી લેવાનું છે. તમારે એક ચમચી ઘી લેવું હોય તો પણ લઈ શકો છો. અહીંયા મેં એક ચમચી રાજગરાનો લોટ લીધો છે, તેને ઉમેરી અને શેકી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે લોટને શેકી લઈશું. અહીંયા આપણે એક ચમચી લોટ લીધો છે એટલે લોટ જલ્દી શેકાઈ જાય છે. હવે લોટનો કલર ચેન્જ થઈ જાય અને ફૂલી જાય ત્યાં સુધી શેકી લેવાનો છે. આજે આપણે રાજગરાની રબડી બનાવીએ છીએ ત્યારે પાંચસો ગ્રામ દૂધ લીધું છે એટલે એક ચમચી રાજગરાનો લોટ લીધો છે. પણ જો તમારે એક લીટર દૂધમાંથી રબડી બનાવવી હોય તો બે ચમચી રાજગરાનો લોટ લેવાનો છે. અહીંયા એક જ મિનિટમાં તમે જોઈ શકો છો કે લોટ સરસ એવો શેકાઈ ગયો છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને લોટ ફૂલી ગયો છે. એટલે આપણો લોટ છે તે સરસ એવો શેકાઈ ગયો છે. હવે પાંચસો ગ્રામ દૂધ ઉમેરી અને સારી મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે રબડી બનાવીએ છીએ. રબડી વધારે થીક પણ ના હોવી જોઈએ અને વધારે ઘટ પણ ના હોવી જોઈએ, તે રીતે મીડિયમ હોવી જોઈએ. આજે રાજગરાનો લોટ ઉમેર્યો છે તે દૂધ ઉકળશે એટલે ઘટ બનશે, એટલે દૂધને વધારે નથી ઉકળવા દેવાનું અને દૂધ ઠંડુ થઈ જાય ત્યારે ઘટ બને છે. એટલે બે મિનિટ માટે ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે દૂધ ઉકળી ગયું છે, પણ દૂધમાં લોટ ઉમેર્યો છે તે અલગ છે, એટલે દૂધ અને રાજગરાનો લોટ અલગ છે, એટલે ઘટ થાય ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું. નવરાત્રિ હોય ત્યારે આપણા ઘરે ફલાહાર બનતો હોય છે, પણ સાંજે ભૂખ લાગે ત્યારે આ રીતે રાજગરાની રબડી બનાવી અને સર્વ કરી શકાય છે. તમે આને રબડી પણ કહી શકો છો અને રાજગરાની ખીર પણ કહી શકો છો. એક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે દૂધ ઘટ બનતું જાય છે. અહીંયા આપણે રાજગરાનો લોટ એડ કર્યો છે એટલે લોટ ફૂલે છે, એટલે જેમ દૂધ ઉકળે છે તેમ દૂધ ઘટ બનતું જાય છે. હવે ખીર છે તે વધારે ઘટ પણ નહીં અને વધારે થીક પણ ના હોવી જોઈએ, તે મીડિયમ હોવી જોઈએ તો જ ખાવામાં સારી લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો કે બે મિનિટ થઈ ગઈ છે અને આપણી રબડીની થિકનેસ છે તે આ રીતની હોવી જોઈએ. હવે થિકનેસ ચેક કરવા માટે ચમચા પર દૂધ લેવાનું છે અને આ રીતે હાથથી પ્રેસ કરવાનું છે અને તમે જોઈ શકો છો સરસ એવું લેયર બને છે, એટલે રબડીની થિકનેસ છે તે આ રીતની હોવી જોઈએ. હવે આપણે અડધા કપ જેટલી ખાંડ ઉમેરવાની છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. તમારે વધારે ગળ્યું જોઈતું હોય તો ખાંડ વધારે એડ કરી શકો છો. હવે ખાંડ ઉમેરવાની છે અને ખાંડ ઉમેરીએ છીએ ત્યારે રબડી થોડી પતલી બનશે, કેમ કે ખાંડનું પાણી બને છે, એટલે પાણી બળી જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકળવા દઈશું.
આજે આપણે રાજગરાની રબડી બનાવી છે, પણ આ રબડીમાં મારી મમ્મી પીપળા મોટ એટલે કે ગંઠોડાનો પાવડર એડ કરતી હતી અને આ ગંઠોડાનો પાવડર એડ કરતી હતી ને એટલે મારા પપ્પાને આ રબડી બહુ જ ભાવતી. નવરાત્રિ હોય એટલે નવે નવ દિવસ અમારા ઘરે આ રીતે રબડી બનતી જ અને તેમાં પીપળામોળનો પાવડર એડ થતો જ, કેમ કે પીપળામોળનો પાવડર એડ કરીએ છીએ એટલે રબડીનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. કેમ કે રબડીમાં આપણે ખાંડ એડ કરી છે અને ગંઠોડા પાવડર એડ કરીએ છીએ તો તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે, થોડો તીખાસ એવી ફ્લેવર આવે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં પણ જરૂર જણાવજો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે રાજગરાની રબડી છે તે સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે અને તેની થિકનેસ છે તે આ રીતની હોવી જોઈએ, કેમ કે રબડી ઠંડી થશે એટલે વધારે ઘટ બનશે. એવી રબડીની થિકનેસ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે અને તમારે ચેક કરવા માટે આ રીતે ચમચા પર આ રીતે લાઈન કરવાની છે એટલે તેનું એક લેયર બને છે. એટલે આપણે રબડી કે ખીર પણ કહી શકો છો તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા કાજુ અને બદામની કતરણ ઉમેરવાની છે અને સાઈડથી મિક્સ કરી લઈશું. તમારે કાજુ અને બદામની કતરણને સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. થોડો ક્રન્ચી ટેસ્ટ બહુ સરસ લાગે છે એટલે જરૂરથી એડ કરજો. હવે કાજુ બદામને ઉમેરી અને સાઈડથી મિક્સ કરી લઈશું. આજે આપણે નવરાત્રિ સ્પેશિયલ રાજગરાની રબડી બનાવી છે, તો રબડીની થિકનેસ આ રીતની હોવી જોઈએ. માર્કેટમાં જે રબડી મળતી હોય છે તેની થિકનેસ આ રીતની હોય છે કે આનાથી પણ પતલી હોય છે, પણ આજે આપણે ઘરે ટેસ્ટી, ક્રીમી અને ઘટ રબડી બનાવી છે એટલે પ્રોપર એવી રાજગરાની રબડી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો રબડીને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમારે રબડીને ઠંડી સર્વ કરવી હોય તો પણ કરી શકો છો અને ગરમ સર્વ કરવી હોય તો પણ કરી શકો છો, પણ એક કલાક માટે ફ્રીજમાં મૂકીએ છીએ તો ઠંડી સર્વ કરીએ છીએ તો ખાવા પણ ટેસ્ટી લાગે છે. નવરાત્રિ સ્પેશિયલ મારા પપ્પાને ભાવતી એકદમ ક્રીમી અને મલાઈદાર ઘટ એવી રાજગરાની રબડી કે rajgara ni kheer બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની રાજગરાની રબડીની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂર શેર કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.